હે સાહેબ, આપણે જે સેવાનો ટ્રસ્ટ વર્ષોથી ચાલુ કર્યું છે એ હવે સેવા આપણે બહુ આગળ લઈ જવાની છે.
હા,
અને એક સમય એવો હતો કે આપણે બનાસકાંઠામાં પૂર આવ્યું તો એ સમય આપણને મદદની જરૂર હતી અને એ સમયમાં આપણે પંજાબ આપણી જોડે આવીને ઊભું રહ્યું હતું અને અત્યારે આપણે પંજાબમાં જરૂર છે.
પંજાબ તકલીફમાં છે એટલા માટે તો ચાલુ વરસાદમાં ચમ નીકળ્યા છે ગુજરાત વાળા આપણે.
તો હવે આ સેવાનો ટ્રસ્ટ આપણે પંજાબમાં બતાવવાનું છે.
એટલે આપણે આઈકન એટલા માટે નીકળ્યા છે ચાલુ વરસાદમાં કે આપણે દરેક જોડે વ્યક્તિ જોડે મદદ માગીએ અને મને વિશ્વાસ છે કે મારી ગુજરાત મદદ કરશે, કરશે ને કરશે પંજાબની.
હા, પણ અણીના ટાઈમે પંજાબ આવ્યું હતું એટલે આપણે એ રીતે સમજાવશું પબ્લિકને કે આપણે જ્યારે જરૂર હતી ત્યારે આપણી પડખે પંજાબ આવીને ઊભું રહ્યું હતું.
હમ પંજાબની તકલીફ દૂર થઈ જાય એના માટે તો નીકળ્યા છે.
બસ ચલો.
આ બાઈકે ઉપર તો નહીં ચોમાહાનું, મારે તો ગોમમાં કોમ હતું જાવું તો આ બાઈકે ઉપર તો નહીં. હળો હવે ઘડીક રહીને જવું હમણાં ગોમમાં. હળો બાઈક હમણાં મોડા ઉપર છે.
ઓ કાકા,
હો, આ બાઈક ઉપર તો નહીં.
કેમ આટલા બધા ગરમ છો? બરોબર
મજામાં કાકા?
હા મજામાં.
શું તમારું નામ છે?
મારું નામ ભારમલ છે, ભારમલ.
બરાબર. સાહેબ, હમણાં આવતા થોડો વરાત આવે.
હાલ અંદર આવો.
વાત કરો તમે.
હવે સાહેબ, જો આપણે જે સેવા ટ્રસ્ટ છે એના વિશે
હા હા, એના વિશે જણાવો.
ભારમલજી, અમે એક સેવાના કાર્ય માટે ફરો છો, હવે એમાં તમે કોઈ મદદરૂપ બનશો?
હા હા હા, હું મદદરૂપ તો બનું પણ શાના માટે?
તમારે મદદરૂપ બનવાનું હોય ને તો પંજાબમાં મોટામાં મોટી આફત આવી છે.
એવું?
ઓવે, આ વરસાદ પડ્યો છે ને કોઈ પાણીનો ઘાટો નહીં.
હા, એવું એમ?
જેમ કે એક સમય આપણે બનાસકાંઠામાં પૂર આવ્યું હતું.
હા,
બનાસકાંઠામાં તકલીફ જે થઈ હતી ને એ પોઝિશન અત્યારે એનાથી વધારે પંજાબમાં છે.
ઓહો, એવું?
એટલે તમારાથી જે નહીં પણ ફૂલ નહીં તો ફૂલની પાંખડી તમે શું મદદરૂપ કરી શકશો એમ?
તો હું ચાર બોરી બાજરી આલી શક્યું.
બાજરી હાલશો?
હા
બરાબર.
બરાબર.
તમારો જે હાથમાં કે તમે એક લખાઈ દો, તમારો મોબાઈલ નંબર લખાઈ દો, બરાબર છે?
હા
આપણે પંજાબમાં કાલે ગાડીઓ નીકળવાની છે સવારે.
સાહેબ, મારા આ ચાર બોરીઓ ચો લઈને આવવાનું હવારે?
હું તમને ઠકાણું આપી દઉં, અહીંયા તમારે પહોંચતું કરી દો, બરાબર?
હા હા
તમારું નામ ભારમલજી કીધું ને?
હા, ફાર્મલજી.
એક જ મિનિટ. ભારમલજી, મોબાઈલ નંબર બોલો.
બે સિત્તેર એસી એક્યાસી સો ત્રેસઠ.
એસી ત્ર્યાસી એક્યાસી સો ત્રેસઠ.
ચાર બોરી બાજરી લખો.
ચાર બોરી બાજરી. બીજું કંઈ થઈ શકે એવું છે તમારાથી?
ચાર ધાબળા,
તાબડા લખો, ચાર તાબડા. બીજું કઈ?
બે કિલો ખોડ,
બે કિલો ખોટ, એક કિલો ચા બસ.
એક કિલો ચા, બસ.
તમારી કેપેસિટી આટલી છે એમ ને?
હા
તમારો ખૂબ ખૂબ ભગવાન તમારું સારું કરશે. તમે આ પંજાબને પહોંચતું કરશો ને તમારે ભગવાન ખૂબ આગળ લઈ જશે, બરાબર?
હા
તમારે એડ્રેસ આપી દો આપણું જે ચોકડીનું છે એ ભાઈને, એટલે સવારે ત્યાં પહોંચતું કરી દે.
તો ભારમલજી, ફૂલણીયા હનુમાને આપણે આવી જાવ ને સવારે આઠ વાગે.
હા હા, તે હું જે લખાયું એ બધું લઈને આવી જઈશ, પણ મદદરૂપ અરે સાહેબ હું આવી શકું?
તમારે તમારી જોડે ટાઈમની અનુકૂળતા હોય તો તમે આવી શકો તો તો અતિ ઉત્તમ, બરાબર?
હા, તો હું આવીશ.
તમને જે ભાઈએ કીધું ને એ પ્રમાણે તમારું વસ્તુ બધું ત્યાં પહોંચતું કરશે.
હોવે.
આપણું ગાડી ઉપર આપણા આઈસરો બધી તૈયાર છે અને એમઆર મહાકાલ બધા આઈસરો પર લખેલું છે, બરાબર?
હા, તે આપણે પોકાડી દઈશું.
બસ આવી જજો.
એ હા
ચલો,
Mister Mahakal A one,
હા હા હા, thank you.
thank you.
તમારો ખૂબ ખૂબ આભાર.
હા.
લે, તારી ઊંધું ફાટી ગયું.
કાકા,
આવો સાહેબ, આવો આવો, બોલો ફરમાવો.
શું નામ તમારું?
મારું નામ કોંતીજી.
એમ ને સાહેબ વાત કરો.
હોય.
કોંતીજી તમારું નામ છે?
હા, કોંતીજી.
જો કોંતીજી, અમે એમઆર મહાકાલ એવન ત્યાં કાર્ય માટે નીકળ્યા છો. પંજાબમાં બહુ તકલીફ છે અને તમારી મદદની અમારે જરૂર છે.
પણ પંજાબને ને આપણે શું લેવા દેવા?
પંજાબ આપણા દેશનો હિસ્સો છે, આપણો જ રાજ્ય છે.
એ હજાર કિલોમીટર આપણે અહીંયા કોઈ લેવા દેવા નહીં આવતું પંજાબને.
પંજાબ એક આપણો હિસ્સો છે, પંજાબની પબ્લિક આપણી આપણા દેશની છે.
હા તે
એટલે જેમ આપણું ગુજરાત છે એમ પંજાબ છે.
હા હા
એટલે પંજાબ આપણા બનાસકાંઠાને જ્યારે તકલીફ હતી તો પંજાબ એક પગે ઊભું હતું. તો આપણે આજે પંજાબને તકલીફ છે તો આપણે ઊભું રહેવું કે નહીં?
હા સાહેબ, એ વાત તમારી સાચી છે. આપણે જે બનાસકાંઠામાં આવું થયું હતું ને તાણે પંજાબ આપણા માટે ઊભું રહ્યું હતું.
વાત સાચી ખોટી?
સાચી સાચી.
એટલે અમે એમ નહીં કહેતા કે તમે પૈસા આપી દો, તમારાથી જે પણ બને અમને મદદ કરો, અમે આગળ મદદ કરીએ.
મદદમાં તો સાહેબ મારા પાણ તો જો જુઓ દોણા
મારી મારી વાત જો તમે માણસો માટે મદદ કરી શકો તોય છે. પછી ઢોર બહુ મરી ગયા છે, ત્રણથી ચાર લાખ તો ઢોર મરી ગયા છે, અને જે પણ જીવ બચ્યા છે એ લોકોને સારી જગ્યાએ સેફ કર્યા છે અને એ લોકોને ખાવા માટે ઘાસચારો નથી. એટલે ઢોરા માટે મદદ કરી શકો, કોઈ રહેવાની સગવડ માટે મદદ કરી શકો, કોઈ પણ કાર્ય કરી શકો તમે.
મારા આગળ તો જો તબેલો છે તે લગભગ ત્રણ હજાર જેવો પૂળા પડ્યા છે, બરોબર? તો હું સારની મદદ કરી શકું.
બીજી નહીં થાય.
બીજું તો મારા આગળ આ બાજરી છે, પણ દોણા તો હાલ તરત તો થાય નહીં, કાચી કહેવાય.
ના, કાચી કહેવાય.
અને કહેતા હોય ને તો સારી હું આખું આઈસર ભરી આલું, એટલું વાઢી આલું.
ના ના, કાચી વાઢવાની કોઈ જરૂર નથી. એટલે મૂળ તમારું સાધન તમે કરી આલશો ત્રણ હજાર પૂળા માટે
ના સાહેબ, મારા આગળ સાધનનો કોઈ વેચ થાય એવો નહીં હો.
તે કશો વાંધો નહીં. આપણી એમઆર મહાકાલની સિત્તેર કેટલી છે?
સિત્તેર જેવી છે.
સિત્તેર આઈસરો છે. તમારો નંબર લખાઈ દો અને તમારું નામ લખાઈ દો.
પણ એમાં મને શું ખબર પડે કે કઈ ગાડી છે?
અરે સાહેબ, કાકા આપણે લખેલું છે મિસ્ટર મહાકાલ એવન.
હા તો વાંધો નહીં.
હા, એવું લખેલું છે બધી ટ્રકો ઉપર.
તમે ત્યાં તમારો મોબાઈલ નંબર આલો, તમે કહો એને બે ત્રણ આઈસરો મોકલી દઈશ.
હવે સાહેબ નંબરની તો ચો મને બધું ભણેલો નથી હું, બરોબર?
કશો વાંધો, તમારું નામ બોલો, એડ્રેસ બોલો ખાલી. હેડો.
કોંતીજી લખો,
કોંતીજી,
ગોમ બોલો.
કોંતીજી કોનાજી,
કોંતીજી કોનાજી
ગામ માસા.
માસા, બરાબર. તમારો મોબાઈલ નંબર હોત તો ઠીક હોત. મોબાઈલ તો છે તમારો?
હવે મોબાઈલ છે પણ મને નંબરની સાહેબ નહીં
લાવો કાઢી હાલો.
લાવો કાઢો. એટલે કે મોબાઈલ નંબર મોડા ના પકડાય ને.
લે.
તમારો મોબાઈલ નંબર હોય ને તો અમે આઈસર નંબર આપી દઈશું, તમે કનેક્ટ કરી ભરાઈ દેજો, બરાબર?
હા પણ નંબર લઈ લો ને તમે તાર શું વાંધો હે?
કશો વાંધો નહીં, નંબર કાઢી દો. અને તમે આ સેવા નહીં કરી, એક જાતનું બહુ સારું કાર્ય કર્યું છે તમે.
પણ એમાં તો ચો આપણા વખત એમને પંજાબે આપણાને બહુ મદદ કરી હતી
લગાવો છન્નું જીરો ચૌદ
છન્નું જીરો ચૌદ બત્રીસ સાત નવ્વાણું ઓગણત્રીસ, બરાબર?
બત્રીસ હાથ નવાણું.
આ નંબર પર કોન્ટેક્ટ કરશે તમને. અમારે કાલ સવારે લગભગ દસ અગિયાર વાગે નીકળી જવાનું છે અને આજ વાગે તમને આઈસરો મોકલી દઈશું, બરાબર?
સાહેબ. ત્રણ હજાર પૂળા પડ્યા છે ને એ તમે તાર ભરી દો અને વધારે જરૂર પડે ને તો હું લીલું વટાઈ નાખ્યું.
છે ગુજરાતમાં માણસો પડ્યા છે એમ.
હા સાહેબ, વાત સાચી હો.
સારું, તો આ કનેક્ટ પર તમને કોન્ટેક્ટ કરશે, બરાબર?
બરોબર, Thank you.
Thank you. આવજો કાકા.
આભાર હો કાકા તમારો.
હા આભાર.
આપણે બીજું કોઈ આટલા પબ્લિક રહે ખરી?
હોવા રહી છે ને બધાય, ઓમે રહે છે, પેણી રહી છે.
સારું સારું,
ભલે હવે અહીંયા ચાતા આવજો ભેળા ભેળા.
હા આવજો.
હા મદદ તો કરવી પડે, કેમ કે આપણા વખતે પંજાબે બહુ મદદ કરી હતી ને આપણે કર્યા શું જાય. લો હડો.
ના કરશન ઘટી, આજે કમ્પ્લેન મંડપ બંડપ બધું બંધ થઈ જવું જોઈએ હો. હા, એ તો વાંધો નહીં, પૈસા તો હું હોજે આવીને બધો હિસાબ કરીને લાવું છું, બરોબર? બંધ થઈ ગયો એમ ને? હા હા બરોબર, રેડી કમ્પ્લીટ ને? અરે પૈસાની ચિંતા ના કરતું, પૈસા તો હોજે એ તો. હા અલ્યા, એ તો હું હોજે બધું સંભાળી લઉં. હેડ હાર તું એ ચાલુ રાખ.
કેમ છો કાકા? કહો.
મજામાં?
આનંદ.
આનંદ આનંદ.
જય માતાજી કાકા.
જય માતાજી.
અમે સેવાના કાર્ય માટે નીકળ્યા છે, એમ આર મહાકાલ એવન, જેથી કરીને બીજા પંજાબમાં બહુ તકલીફ છે અત્યારે, બરાબર છે?
હા હા બરોબર.
એટલે અમે સેવા ભાવિક બન્યા છે અને અમે દરેક ગામડામાં ફર્યા છે, બધાને મદદ કરી છે. અને તમારો જીવ હોય તો તમે કોઈ પણ મદદ કરી શકો છો.
આ પંજાબમાં આ પંજાબમાં રાજે મોબાઈલમાં જોયું તો બહુ તકલીફમાં છે એ જ ને?
હોવે, બહુ પાણીનો કોઈ ઘાટો નહીં રહ્યો.
એટલે તમે સમીક્ષા કરવા નીકળ્યા છો,
સમસ્યા કરે આપણાથી જે બને કરીએ.
એટલે તમે એક કામ કરો, મારાથી બીજું તો કોઈ નહીં થાય, પણ જો ગાદલા અને ગોદડા અને કપડાં પહેરવાના, બરોબર?
હા બરાબર.
પાંચસો ગાટલા લખી દો મારા.
પાંચસો લખી દો.
હા, પાંચસો ગાટલા લખી. અને તો જરૂર પડે તો વધારે તમે મને ખાલી રિંગ મારજો.
તમારું નામ?
અરવિંદજી ભેમાજી,
અરવિંદજી ભેમાજી. મોબાઈલ નંબર
સત્તાણું બે સુડતાલીસ ચૌદ ચાર ઓગણસાઠ, ચૌદ ચાર ઓગણસાઠ, બરોબર?
સત્તાણું બે સુડતાલીસ ચૌદ ચાર ઓગણસાઠ. બરાબર. અને પાંચસો ગાદલા રજૈયો સેટ થાય?
પાંચસો ગાટલા રજઈઓ, પાંચસો રજઈઓ કરો.
પાંચસો રજૈયો.
પછી પહેરવાના કપડાં આમ અટકળે આશરે માણસો કેટલા હશે તકલીફમાં હાલે?
હવે એવી તો આપણને શું ખબર હોય, પણ તમારાથી જે બને એ કરી આલો. નાના છોકરાના તે જે થાય.
બરોબર. હા હા, કરો લખો.
અરે આમાં કાકા એવું નથી, ફૂલ ને તો ફૂલની પોખડી.
બસ, હા, પણ જે મારાથી થાય એ હું તમને કરી આપું, બરોબર?
હા
બરાબર. પહેરવા ઓઢવાના કપડાં.
હા,
બરાબર. અને કદાચ આ ગાદલા રજઈ પાછી ના આવે તો ટેન્શન નહીં ને તમને?
અરે કોઈ ટેન્શન નહીં, મને ભગવાને ઘણું આલ્યું છે અને આપણું ગુજરાત સુખ શાંતિ છે ને તો બીજું વસાવીશું આપણે,
એ વાત સાચી છે કાકા.
ના ના, સાચી વાત.
બરોબર?
ના રાઈટ.
હાલ જે પંજાબ તકલીફમાં છે ને એમાં હું તમારી હારે ઊભો ને ઊભો છું.
સારામાં હારું. મને બહુ હરખ થાય છે, બહુ આનંદ થાય છે કે આવી પબ્લિક છે આપણા ગુજરાતમાં એમ.
હે કાકા, એટલે એવો તો તમે શું ધંધો કરો?
હા, મારા મોટો મંડપનો ધંધો છે.
એવું છે એમ.
અચ્છા એવું છે એમ ને,
હા
ના ના,
બરોબર. તો આ મંડપના ગાદલા છે.
હા, મંડપના ગાડલા છે.
ના ના બરોબર.
હા તો આ વસ્તુ તમે બધી ચોક્કસ પહોંચતી કરશો કોડો
તમે તમે કો અહીંયા પકડી કરો, હું બોલો.
કહી દો સાહેબ.
આપણે ફૂલોની હનુમાન છે ને, હા અહીંયા આપણે સિત્તેર આઈસર મેલેલા ગોમડામાં, એટલે અહીંયા આવી જાય આઈસર.
ફૂલની હડમન, બરોબર? એટલે આયસરો આમ કોઈ બોર્ડ મારેલા હી
એમ આર મહાકાલી વન.
હા મિસ્ટર મહાકાલ એવન.
એમ મિસ્ટર મહાકાલ, બરોબર.
અને તમારો મોબાઈલ નંબર આલી દઈશ ડ્રાઈવરને, એ તમને ભરાઈ દઈશ.
હા, તો તમે મને એક કામ કરજો, તમે મારા ફોન ઉપર કોન્ટેક્ટ કરજો, બરોબર?
ચોક્કસ ચોક્કસ ચોક્કસ.
એ સારું. હો, આ કોઈ બીજી તકલીફ હોય તો તમે મને કહેજો, બરોબર?
ચલો, વરસાદ બહુ છે,
કેવડાવજો.
આવજો.
એ હા, આવજો.
ફોન આવ્યો.
ઉપર ઉપર
હલો હલો, ગાડી આવી ગઈ? અલ્લાહ ભાઈ એવું છે. હા ચાલ રાખજો સાહેબ. આ ગાડી વાળા એમ કહે કે હું રસ્તો ભૂલી ગયો.
આપણો કોન્ટેક્ટ કરીને ના તો પછી તમે ત્યાં જો અને ગાડી આપણા ગાડીમાં ટ્રાન્સફર કરાવજો.
એ હાલો હલો, આપણે કયા રૂટ ઉપર છે? બોડિયા રોડ ઉપર એમ ને? એ એ હારો આવી ગયો.
આ નંબર પર કનેક્ટ કરજો કે
એ આના નંબર પર મને કનેક્ટ કરતા રહેજો.
તમે લોડની ગાડી આપણી ગાડીમાં સેટ કરાવો તો હજી હું આમાં થોડુંક બાકી છે બધું કવર કરતા, બરાબર?
હા રોડો.
ચલો.
આ બધી તૈયારી થઈ ગઈ છે. જો ફૂલોની હરમની ચોકડી એમ વસ્તુ બધી પહોંચાડી દેવી છે મારે, અને સેવાનો લાભ મારે લઈ આવવો છે. આ બાટલી ભરેલી છે ને, ઓ ભરેલી છે, કમ્પ્લીટ ભરી ગઈ. પંજાબમાં કાલ સાત વાગે સેવા કરવા પહોંચી જવું છે.
ખરેખર આ ફેર વરસાદે વાવેતર બગાડ્યું મારું, નકર દર સાલ હારામાં હારું થાય. હા બોલો. હા ભાઈ શાતું બોલો. હે હે હિસાબ અરે જોઈ લો હડો. કરશન ગટી ચાલુ રાખજો એક મિનિટ.
હલો, કમ્પ્લેટ જ છે, ખોજાઈ લઈ જો. હારું હારું ભાઈ, રોકડા હાલ દેજો. એ હારું,
ચલો ફોન આવ્યો સાહેબનો. હા સાહેબ બોલો. હા હા હું સારે જ ઊભો છું, તમ તાર ગાડી આબા દો. અરે ત્રણ હજાર પૂરા છે, ત્રણ હજારે હજાર ભરાઈ અને મુએ હંગા થાવું, મુએ થોડો સેવાનો લાભ તો લ્યો ને. એ સારું હડો, હું ટાટિયા બાટિયા છોડ દઉં, એને લઈ લેવા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અમે સારું કાર્ય કરીએ છીએ.
ચમ કાળું કાર્ય એટલે
અમે એક સારું કાર્ય કરીએ છીએ. પંજાબમાં તકલીફ છે એના માટે.
પંજાબમાં તકલીફ છે એના માટે? એ વાત સાચી હો સાહેબ, હું કાયમ ફોનમાં જોઉં છું, પંજાબમાં તકલીફ તો છે. ખરું ખરું.
પંજાબમાં બહુ મોટામાં મોટી તકલીફ છે, લોકો બેરોજગાર થઈ ગયા છે. એટલે આપણું ગુજરાત દરેક વ્યક્તિ મદદ કરે તો એ લોકોને મદદ મળે.
એટલે એ કાર્ય તમે કરો છો? ખરેખર સાહેબ તમે હારા હારા સારું કાર્ય કરો છો.
એટલે અમે એકલા નથી કરતા, આવા તો ઘણા લોકો કરે છે.
તો એવું એમ સારી વસ્તુ છે ભાઈ. પંજાબ વાળાએ આપણને મદદ કરી છે. ગમે તારે કોઈ એવી મુસીબતમાં આવી જાય તો પંજાબ વાળા પેલા ઉભા હોય.
એટલે તમારે જે પણ મદદ કરવી હોય તો તમે કરી શકો છો.
એટલે હું મદદ કરી શકું? એટલે કઈ રીતના સાહેબ?
તમારે જે પણ તમારી જોડે જેવી શક્તિ એવી ભક્તિ એમ.
અરે શક્તિ તો છે સેતુરમાં હોય, પણ પંજાબ જવું કઈ રીતના?
પંજાબ અમે સવારે જવાના છીએ, લગભગ દસ થી અગિયાર વાગે ગાડીઓ જવાની છે.
હા,
તમારે જે પણ આઈટમ આપવી હોય, ખાવા પીવાની, જે પણ પહેરવા ઓઢવાની, અમે લઈ જઈશું,
ચમ તમે ખાઈ જશો એટલે લઈ જશો તમે?
અમે લઈ જઈશું એમ.
હું જે લખાવું એમ તો અભળો. એટલે તમારું નામ શું પેલા?
અમારું નામ બકરોજી
બકરાજી. એટલે તમે સાહેબ છો?
સાહેબ. અમે બધું વહીવટ કરીએ
આ કાર્ય તમે જ કરો છો એમ ને?
આમાં.
સેવાનું કામ છે એટલે.
એટલે અમે છે લગભગ આઠ બાર જણાની ટુકડી છે.
ખરું ખરું સાહેબ. તો જુઓ, આપણે સાહેબ કીટો લખી નાખો, એક કામ કરો,
કઈ ટાઈપની લખો કહો?
કીટ જે આવતી હોય કઈ ટાઈપની આવે?
એટલે આપણે રસોઈની કીટ લખું કે કોઈ વાસણની લખું કે કઈ ટાઈપ લખું એમ?
બે બે લખી દો તમે તાર.
વાસણની બે લખી દઉં.
હા, પંજાબમાં ફૂલ સેવા રહેશે આપણી.
ચલો, વાસણની કીટ બરાબર.
હા,
અને કરિયાણામાં સીધામાં કેટલી કેટલી વસ્તુ લખું?
સીધામાં જે રસોડાની આવતી હોય ને પૂરેપૂરી લખી દો. દાળ ભાત ચોખા ખીચડી.
બધી પાંચ પાંચ કિલો કરી દો
અને સબ્જી લખી દેજો. કર દો કર દો. હે સાહેબ, આ પંજાબમાં આટલો વરસાદ આવ્યો ચોથી?
ફૂલ, બરાબર? હવે આપ તૂટી પડ્યું છે, આ તો બધી કુદરતની માયા છે, બરાબર? કુદરત આગળ કોઈ આપણું ચાલવાનું નથી, બરાબર છે?
ના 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 ના.
અને આજે એની તકલીફ છે, આપણે એમ કે એની તકલીફ દૂર થઈ જાય.
પણ સાહેબ મેં વાત સાંભળી, એ ભેંસો મરી ગઈ, સાચી વાત?
ઓછા બધા બે લાખ ઢોર મરી ગયા છે.
બે લાખ ઢોર, તો એનું કોઈ દાતાર થયું છે કે નથી થયું?
હવે એ તો અલગ અલગ બધા થયા છે, કોઈ ચારનો વિતરણ કર્યું છે, બધું અલગ અલગ.
હા, આપણા પાંચ વીઘાથી બધી બાજરી આવી જશે પૂળા.
પૂરા કશો વાંધો નહીં.
હા પૂળા, ખાલી સાધનનું સેટિંગ કરી આલજો.
સાધન તો અમારા ઊંધે ઘાટ છે, સાધન તો લોટ છે અમારી જોડે.
હે, ઢગલો સાધન છે એમ ને?
કેટલી ચાર કેટલા પૂળા હશે અંદાજે?
ત્રીસ હજાર કરી દો.
ત્રીસ હજાર,
હા, છ છ વીઘાના.
ત્રીસ હજાર પૂળા.
હા,
કશો વાંધો નહીં, બહુ સારું કામ કર્યું તમે બહુ.
હે
હવે તમારો મોબાઈલ નંબર, તમારું શુભ નામ બતાવો.
ક્યાંનું?
તમારું
સેતુ સિંહ લખી દો.
સેતુરજી સિંહ, સિંહ, ખટપટિયા ગામ.
હમ ખટપટિયા. ખરું ખરું ખરું.
નામ, મોબાઈલ નંબર બોલો.
મોબાઈલ નંબર છોતેર ડબલ જીરો અઢાર
છોતેર ડબલ જીરો અઢાર, છોતેર ડબલ જીરો અઢાર
છોતેર ડબલ જીરો અઢાર છોતેર ડબલ જીરો અઢાર ચોપન એક્યાસી એક્યાસી.
લખ્યો. ચોપન એક્યાસી, બરાબર? એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ, બરાબર.
ખરેખર સાહેબ સેવા કરવી જરૂરી છે પંજાબ માટે.
જો તમે આ બધી વસ્તુ લખાઈ છે એટલે રોકડા આપશો કે તમે મોકલી આપશો અમને?
હા હા, એટલે કીટો, પણ કીટો તો હું પકડાઈ દઈશ સાહેબ.
હા,
હારે
એટલે મૂળ શું તમે પૈસા રોકડા નહીં આપો ને, કશો વાંધો નહીં.
ના રોકડા નહીં.
તમે
એટલે સાહેબ હું શું કહું છું, હું હારે આવું તો ચાલે, ખાલી સેવાનો મોકો મને આલો.
અતિ ઉત્તમ જેટલી પણ વ્યક્તિ આવે લેતા આવો.
અને મારા ગામમાં સાહેબ ફરો અને બધાને કહો કે આપણે પંજાબની સેવા કરવાની છે, તૈયાર થશે
તમારા ગામમાં ફરીને આવ્યો છું અને બધાને મદદ કરી.
તો તો હારામાં હારું કામ કર્યું સાહેબ તમે ખરેખર.
જો આપણે ફૂલણીયા હનુમાને ચોકડી, આપણે પાટણની ચોકડી જોઈ, એને સવારે આઈસરો પડી હશે.
જોઈ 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 જોઈ. હા,
તમે સવારે તમારી વસ્તુ ત્યાં પહોંચતી કરી દેજો, સવારે સાત થી આઠના ગાળામાં.
સાત થી આઠ ના ગાળા.
હા,
હારું હારું, મને ખાલી ફોન કરી દેજો.
બોલ્યા પછી ફરતા નહીં,
કેમ ખોલ્યા પછી
બોલ્યા પછી ના ફરતા એમ.
બોલ્યા પછી આ સેતુ સિંહ ના ફરે સાહેબ.
તો રેડી?
હે
બીજું કઈ
ના, ચા પીતા જો, ચા મોકલાવો.
ના? બસ ચા નથી પીવી તો કે એસિડિટી થઈ જાય બહુ, બરાબર?
એવું છે? આપણે એક કોમ તમારું જબ્બર ગમ્યો સાહેબ. તમે આજે સેવાનું કાર્ય કર્યું પંજાબ માટે, હું તો કહું દરેક જણે ઘરે ઘરે કરવું પડે અને ઘરે ઘરે સેવાનો લાભ લેવો પડે, અને જે મદદ થાય પંજાબ વાળાનો તો પકડાવવું પડે હો સાહેબ.
સેતુજી, સેતુસિંહ, જો મારી વાત સાંભળો, મારે નોકરી છે, લગભગ પચીસ થી ત્રીસ હજાર રૂપિયા મહિને પગાર છે.
હા હા હા, એટલે તમારે છોકરી છે ચેવડી?
છોકરીની નોકરી છે.
નોકરી છે.
ઓછું અભળો છો?
હે,
ઓછું અભળાય છે તમને?
હોવે હોવે.
મારે પચીસ થી ત્રીસ હજારની નોકરી છે. મેં મારી કંપનીમાં રજા મૂકી દીધી છે છેલ્લા પચાસ દિવસ માટે, સેવા માટે કરી.
એટલે સેવા માટે છે. ખરેખર સાહેબ તમે મહાન કહેવો, સેવા કરવી જોઈએ.
મહાન અમે નહીં, મહાન તો તમે.
કઈ રીતના?
આ વસ્તુ અમને આપો છો એમ.
અરે ભાઈ, એ તો આપણી ફરજ છે, એવું કામ તો પંજાબ માટે કરવું પડે. અડધી રાતે ઊભો થઈશ હું એમના માટે.
ચલો, આ વસ્તુ તમે અમારે હવાર પહોંચતી કરજો, બરાબર?
સવારે સાત વાગે આવી જશે, એની ચિંતા ના કરો.
સવા સાત. ધન્યવાદ, ધન્યવાદ.
હે, જય શ્રી કૃષ્ણ.